નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આરોગ્ય વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત પાદરા તાલુકાના વડુ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશાળ સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્દેશ્ય હેઠળ જરૂરી તબીબી ચકાસણી, આયુષ્યમાન કાર્ડ બનાવી દેવાની સુવિધા અને રક્તદાન દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવાનું હતું. પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા તાલુકા પંચાયત પ્રમુખ લોમેશ પંડ્યા, આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું અને દર્દીઓને જરૂરી સારવાર આપવામાં આવી. અંતે પ્રતિજ્ઞા લેવાઈ, જે દ્વારા આરોગ્યયુક્ત જીવન જીવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આજે વડુ પાદરા તાલુકાના વડુ સીએચસીની અંદર આપણે કેમ્પ રાખ્યો હતો, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલા સાહેબના હાજરી આપેલી હતી. અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ પણ આપણે રાખેલો છે. સાથે સાથે આપણે આની અંદર બહેનોને લગતી તમામ કામગીરી સારી રીતે થાય, તમામ ડૉક્ટરોનો સપોર્ટ મળે તે માટે પારુલનાથી તજજ્ઞ 14 જેટલા તજજ્ઞો પણ ડૉક્ટર પણ આવ્યા છે. સાથે સાથે આની અંદર આયુષ્માન કાર્ડ અને એ પણ બધી કામગીરી પણ સાથે કરવામાં આવી રહી છે. આ કેમ્પની અંદર અત્યાર સુધીમાં લગભગ 40થી વધુ આયુષ્માન કાર્ડ નીકળી શક્યા છે. અત્યારે કેમ્પ ચાલુ જ છે અને 200થી વધારે રજીસ્ટ્રેશન થઈ ગયું છે. 500થી વધારે લોકો આનો લાભ લેશે. સાથે સાથે આમાં બીજું એક પણ અમે કરવાના છે કે અત્યારે જે બીમારી નોંધાઈ હોય અને એ બીમારીમાં ફર્ધર સારવારની જરૂર હોય તો એને રેફરલ સર્વિસનો લાભ આપીશું, એને ઓપરેશન સહિતની સારવાર પણ અમે કરાવીશું. અને આ સારવારની એન્ટ્રી અમારા એક પોર્ટલમાં થશે, એટલે એનું છે ગાંધીનગરથી અને દિલ્હીથી ધ્યાન રાખવામાં આવશે કે જે દર્દી શોધાય એની સારવાર પૂરેપૂરી મળી રહે. એટલે છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો સરકાર તમારે દ્વારે કન્સેપ્ટનો આ એક પ્રયાસ છે આજે.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.